જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સિનિયર સિટીઝન એટલે કે જો તમારી ઉંમર પણ 60 વર્ષ ઉપર છે તો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આવતા મહિનેથી તમને 5 મોટા લાભ મળવાના છે. આ લાભ શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો વર્ષ 2026ની શરૂઆત ભારત અને વિશ્વભરના વરિષ્ઠ નાગરિકો માટે એક સુખદ સમાચાર લઈને આવી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ફેબ્રુઆરી 2026થી જે પેન્શન ધારક છે એમના જીવન ધોરણની અંદર સુધારો કરવા માટે સરકાર દ્વારા 5 મહત્વપૂર્ણ ફેરફાર અમલમાં મૂકવામાં આવી રહ્યા છે. આ ફેરફારનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ વરિષ્ઠ નાગરિકોને મોંઘવારી સામે રક્ષણ આપવાનો અને તેમની તબીબી જરૂરિયાતને સરળ બનાવવાનો છે. જો તમે અને તમારા પરિવારના સભ્યો પેન્શન મેળવે છે તો આવતા મહિને થનારા આ બદલાવ તમારા આર્થિક આયોજનની અંદર મોટી ભૂમિકા ભજવશે. મિત્રો વાત કરીએ તો COLA અને પેન્શનની રકમની અંદર હવે વધારો થશે, એટલે કે સિનિયર સિટીઝન પેન્શન 2026 ફેબ્રુઆરી 2026થી અમલમાં આવનારો સૌથી મોટો લાભ છે cost of the living adjustment. એટલે કે કોસ્ટ ઓફ the living એટલે કે પહેલાંના જમાનાની અંદર 1000 રૂપિયામાં પણ તમારું ઘર ચાલતું હતું, પરંતુ અત્યારે ઘર ચલાવવા માટે મિનિમમ 50,000 રૂપિયાની ગુજરાતની અંદર જરૂર છે. એક સર્વે પ્રમાણે ગુજરાત દેશભરનું સૌથી મોંઘું રાજ્ય છે કે જેમાં કોસ્ટ ઓફ the living જે છે એ સૌથી વધારે છે. તેથી વર્ષ 2025ની મોંઘવારીના આંકડાને ધ્યાનમાં રાખી અને પેન્શનની રકમની અંદર સરકાર દ્વારા 2.8થી 3.2% સુધીનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો સીધો જ તમારા માનસિક પેન્શનની અંદર દેખાશે. આ ઉપરાંત જે નાગરિકો 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના છે તેમને વય આધારિત વધારાના પેન્શન કે જેને એજ રિલેટેડ એડિશનલ પેન્શનના નવા સ્લેબ મુજબ વધુ રકમ પણ મળવાપાત્ર થશે, જેનાથી તેમની વધતી જતી સંભાળના ખર્ચની અંદર રાહત મળશે. મિત્રો વાત કરીએ તો મેડિકલ અને સ્વાસ્થ્ય વીમાના પ્રીમિયમની અંદર પણ ઘટાડો થશે. સરકાર દ્વારા આયુષ્માન વય વંદના યોજના પણ જાહેર કરવામાં આવી છે. અત્યારે સૌથી મોટો જે ખર્ચો છે એ મેડિકલનો ખર્ચો છે. આકસ્મિક રીતે કોઈ બીમાર પડી જાય તો અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે કે જે મેડિકલનો ખર્ચો છે એ ખૂબ જ વધી રહ્યો છે, જેના કારણે સિનિયર સિટીઝન કે જેમની ઉંમર 70 વર્ષથી ઉંમર છે એમને સરકાર દ્વારા આયુષ્યમાન વય વંદના કાર્ડ આપવામાં આવ્યું છે.
70 વર્ષના કોઈ પણ વરિષ્ઠ નાગરિકને આ કાર્ડ સરકાર દ્વારા આપવામાં આવે છે અને કોઈ પણ હોસ્પિટલની અંદર મફતની અંદર સારવાર કરાવી શકે છે. મિત્રો, વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે દવાઓ અને હોસ્પિટલનો ખર્ચ સૌથી મોટો બોજ હોય છે. નવી ગાઈડલાઈન મુજબ મેડિકલ પાર્ટ બીના પ્રીમિયમની અંદર પણ ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આયુષ્માન ભારત અને સમાન સ્વાસ્થ્ય યોજના હેઠળ હવે વાત કરીએ એમ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર કવચ આપવાની પ્રક્રિયા પણ સરળ બનાવવામાં આવી છે. ફેબ્રુઆરી મહિનાથી આ આયોજન હેઠળ નવી હોસ્પિટલોને પણ લિસ્ટમાં ઉમેરવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકોને ઘરની નજીક કેશલેસ સારવાર મળી રહે. મિત્રો, વાત કરીએ તો ડિજિટલ હયાતી પ્રમાણપત્રની અંદર ફેસ રિકગ્નિશનની સુવિધા પણ હવે આપવામાં આવી છે. હવે દર વર્ષે પેન્શન ધારકોએ બેંક અથવા તો સરકારી કચેરીએ જઈ અને પોતે જીવંત છે તેની ખાતરી, કે જેને લાઈફ સર્ટિફિકેટ કહેવામાં આવે છે, એ આપવી પડતી હતી. 2026થી આ પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દેવામાં આવી છે અને હવે તમે તમારા સ્માર્ટફોન દ્વારા જ ફેસ આઈડી એપ્લિકેશનનો ઉપયોગ કરી ઘરે બેઠા જ લાઈફ સર્ટિફિકેટ જમા કરાવી શકો છો. આ સુવિધા આવતા મહિનાથી તમામ બેંકમાં ફરજિયાત કરવામાં આવી છે, જેથી વરિષ્ઠ નાગરિકોને લાંબી લાઇનમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે અને એમનું જે પેન્શન છે એ પણ નિયમિત એમના ખાતાની અંદર પડતું રહેશે. મિત્રો, વાત કરીએ તો રેલવે અને જાહેર પરિવહનની અંદર રાહતની પણ શક્યતા છે. મિત્રો, વાત કરીએ તો કોરોના પહેલાં જે વરિષ્ઠ નાગરિક છે એને રેલવેની અંદર 50% ટિકિટનું જે કન્સેશન છે સ્લીપર કોચની અંદર મળતું હતું, પરંતુ કોરોના પછી રેલવે વિભાગ દ્વારા આ યોજના છે એ બંધ કરવામાં આવી છે. સિનિયર સિટીઝન હોય કે કોઈ પણ નાગરિક હોય, તેમને સમાન ટિકિટની અંદર અત્યારે રેલવેની અંદર મુસાફરી કરવી પડે છે અને બસની અંદર પણ મુસાફરી સેમ ટિકિટમાં કરવી પડે છે. પરંતુ જે નવું બજેટ આવવાનું છે એના પૂર્વ સંકેત મુજબ સરકાર વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ટિકિટમાં મળતી રાહત ફરીથી શરૂ કરવા ઉપર વિચારણા કરી રહી છે. મિત્રો, વાત કરીએ તો કોરોના કાળથી વાત કરી એમ આ સુવિધા મર્યાદિત ફોર્મેટમાં માત્ર સ્લીપર અને થર્ડ એસી ક્લાસ માટે જ હોય છે. આની અંદર વરિષ્ઠ નાગરિક એવું વિચારતા હોય કે ટ્રેનની અંદર કોઈ પણ ક્લાસની અંદર એમને કન્સેશન મળશે, તો આ વાત તદ્દન જૂઠી છે, કારણ કે સ્લીપર કોચની અંદર જો તમે મુસાફરી કરશો તો જ તમને કન્સેશન આપવામાં આવશે અને કદાચ ફરીથી આ કન્સેશન છે એ ફેબ્રુઆરીના અંત સુધી જાહેર કરવામાં પણ આવી શકે છે. મિત્રો, વાત કરીએ તો આ ઉપરાંત રાજ્ય સરકારની જે એસટી બસ છે એમાં પણ વરિષ્ઠ નાગરિકો માટે 75% સુધીની ટિકિટ માફી અને ફી પાસીની નવી યોજના પણ કદાચ લાગુ થઈ શકે છે. આ યોજના કદાચ લાગુ થવાની છે, આ યોજના લાગુ થઈ ગઈ નથી.
આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો સ્પેશિયલાઇઝ્ડ બેંક અને એફડી ઉપર પણ વધુ વ્યાજ વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. બેન્કિંગ ક્ષેત્રની અંદર થઈ રહેલા ફેરફારને કારણે ફેબ્રુઆરી 2026થી વરિષ્ઠ નાગરિકો માટે નવી એફડી સ્કીમ લોન્ચ કરવામાં આવશે. નીતિ આયોગના સૂચન ઉપર બનેલી સ્પેશિયલાઇઝ્ડ રિટાયરમેન્ટ બેંક ઉપર વરિષ્ઠ નાગરિકોને સામાન્ય નાગરિક કરતાં 1% સુધીનું વધુ વ્યાજ આપવામાં આવે છે. આનો અર્થ એ છે કે જો તમે આવતા મહિને નવી એફડી કરાવો છો તો તમને જૂના દર કરતાં વધુ વળતર મળી રહેશે. આ પગલું નિવૃત્ત લોકોની માસિક આવક વધારવા માટે લેવામાં આવી રહ્યું છે. અત્યારે ઘણા બધા વરિષ્ઠ નાગરિકો એવા છે કે જેમને કોઈ પણ પેન્શન સુવિધાનો કંઈ પણ લાભ નથી મળતો, તો કદાચ નવા દરો મુજબ નવા બજેટની અંદર નવા પેન્શન પણ આવી શકે છે. તો આવી રીતે જો તમારા ઘરની અંદર પણ સિનિયર સિટીઝન હોય તો તમે પણ આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવી શકો છો, કારણ કે જ્યારે પણ બીમારી આવે ત્યારે આ કાર્ડ હેઠળ તમે મફતની અંદર સારવાર કરાવી શકો છો. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકોને બીજા ઘણા બધા સરકાર દ્વારા રાહત આપવામાં આવે છે. તમે પણ તમારા રાજ્યની ગાઈડલાઈન મુજબ વરિષ્ઠ નાગરિકો માટે કોઈ પણ સુવિધાનો લાભ લઈ શકો છો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.